તપ કરવા જવાનું છે, તો ચાલો આપણે ત્રણે ભાઈ તપ કરવા જઈએ.
બહુ સારું મોટા ભાઈ.
એ ચાલો ને હો બંધુ મારા તપ કરવાને જાય રે.
ચાલો ને હો બંધુ મારા તપ કરવાને જાય રે.
ચાલો ને હો બંધુ મારા તપ કરવાને જાય રે.
ચાલો ને હો બંધુ મારા તપ કરવાને જાય રે.
તપ કરવાને જાય બંધુ છે સુખિયા થાય રે.
તપ કરવાને જાય બંધુ તે સુખિયા થાય રે.
આ તપ કરવાને જાય બંધુ છે સુખિયા થાય રે.
તપ કરવાને જાય બંધુ તે સુખિયા થાય રે.
ચાલો ને હો બંધુ મારા તપ કરવાને જાય રે.
ચાલો ને હો બંધુ મારા તપ કરવાને જાય રે.
આરાધે બ્રહ્માને વિભીષણ વિષ્ણુને રે.
કુંભકર્ણ આરાધે બ્રહ્મા વિભીષણ વિષ્ણુને રે.
કુંભકર્ણ આરાધે બ્રહ્મા વિભીષણ વિષ્ણુને રે.
કુંભકર્ણ આરાધે બ્રહ્મા વિભીષણ વિષ્ણુને રે.
હું આરાધું ત્રિપુરારી ભોળા રે શંકરને રે.
હું આરાધું ત્રિપુરારી ભાવતરે ભોળાને રે.
હું આરાધું ત્રિપુરારી ભોળા રે શંકરને રે.
હું આરાધું ત્રિપુરારી ભાવતરે ભોળાને રે.
ચાલો ને હો બંધુ મારા તપ કરવાને જાય રે.
ચાલો ને હો બંધુ મારા તપ કરવાને જાય રે.
અરે ભાઈ વિભીષણ, તારે કોની આરાધના કરી અને શું વરદાન માંગવાની ઈચ્છા છે?
અરે મોટા ભાઈ, મારે તો ભગવાન વિષ્ણુની આરાધના કરી અને અવિચળ ભક્તિ માગવાની ઈચ્છા છે.
અરે એથી સાયલોના ઝોપટા આ રાક્ષસ કુળમાં ભગત રો ક્યાંથી જન્મો?
ભલે મોટા ભાઈ.
એટલે આને તો કુલ લઈ જવું હવે. અરે કરી આવાને તો કાપી નાખવાનો.
અરે ભાઈ કુંભકર્ણ, તારે કોની આરાધના કરી અને શું વરદાન માંગવાની ઈચ્છા છે?
અરે ભાઈ, મારે તો ઘણી બધી આમ છે. હા, ત્રણે લોકને જીતી લાવો એ બધી આમ આમ છે. હવે મારે તો બ્રહ્માને પ્રસન્ન કરી અને ઇન્દ્રનું ઇન્દ્રાસન માગી લઉં તો.
બરાબર છે ભાઈ, બહુ સારું.
તો ભાઈ, તમારે શું માગવાનું છે એ તો કયો જરા.
અરે ભાઈ, મારે તો ભોળાનાથની આરાધના કરી અને સારામાં સારું વરદાન.
હા.